જય માતાજી મિત્રો, બે હજાર છવ્વીસના પહેલા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે પહેલી જ તારીખે બે હજાર છવ્વીસની પેપર હતું, તે આપણે પેપર આપવા જતા, એટલે સવારનું થોડું વાંચ્યું ને પેપર આપવા જાય, એમાં વીડિયો ચાલુ નહોતો કર્યો. તો લગભગ બે અઢી વાગી ગયા ને આપણે હવે ઘેર પકવાઈ જાય તો ખાવું છે, પછી બીજું કામ કરીએ. તો તમે બ્લોગમાં બતાવીશું, તો બ્લોગમાં બન્યા રહેજો. આપણે ઘેર આવી જાય, હાથ પગ ધોઈને જો જમવા બેસી જઈએ. તો મિક્સ સબ્જીનું શાક જો, તુવેર, ગાજર, બટાકો, ફુલાવર અને ઘઉંની રોટલી. ચાય તૈયાર થઈ ગયો, આપણે ચાના ટાઈમે ઘેર આવ્યા તો. અને સાસે હે આ બાદ, તો આમ આપણે ચા પીએ કે સાસ ખાઈએ કોઈ ખબર નહીં પડતી. આપણે ચા નાસ્તો, મતલબ ચા પી લીધો, ખાવાનું ખાઈ લીધું, તો હવે થોડો આરામ કરી દઈએ. તો ગાઈસ, આપણે ખેતરમાં જઈએ, મમ્મી લસકોટા જાય તો આપણે થોડું વટાઈ દઈએ. આપણે કોલેજથી આવ્યા એટલે થોડો આરામ કર્યો, ગેમ રમ્યા અને હવે હેડાય ખેતરમાં લસકો વાટવા. તો મિત્રો, કાલના વ્લોગમાં ઘણો સપોર્ટ મળ્યો છે, તો આવો ને આવો સપોર્ટ કરો અમને. તો મમ્મીએ થોડું લસકો વાટ્યો, આપણે પહોંચી ગયા, તો ફટાફટ વાટી દઈએ, ઘેર જઈએ, પછી મળીએ. આપણે પેલું પોટલું ઉપાડી તો ખેતરમાં આવી જાય ઘેર. જો હા જાય આપણા દાદા બે.
વળીએ અડધી અડધી રાતે બધી બધી બે યાર કોઈ નહીં. હવે આ બધું કઈ રીતે સારું લાગે, કઈ રીતે ના લાગે. આ પમતા દાડે વાતું બોલે તો વાતો કરે ખાવાની ત્યાંનું લાઈ ગઈ કોઈ હતી, આ રોગ થાય છે, રોગ થાય છે, એ ક્યાં કહો છો ખાવાનું કંઈક છે.
હમ
આ જો ફોન પાત્રો બનાવો કે બીજું બનાવવું હતું, હુકલી બનાવડાય, એટલે પેલી એ બનાવડાય, બનાવી ખાવું હોય તો ખવાય, જ્યારે બનાવવું હોય ત્યારે. એટલે પેલા આ બીજો તો કોઈ નહીં, પણ આ કોઈ ફુગર્યા ફુગર્યા હાજી તમારું જે વાત થઈ ગયો છે, વાત થઈ ગયો.
હમ
અરે બાપા, કહું છું મારે તો નહીં ખાવું, એ તો ઘણું ખાધું છે, નહીં ખાવું. એટલે કે દાંતનો કહે કે મોટા બધો વાતો કરી તને શું થાય છે? બંનેલો એક બાજુ એક બાજુ થયું તો મારે કરવું કરવું એની વાત તોડી લઈ કીધું. હવે એની કહે કે એને નહીં કરે, શું કરે તારે? કીધું ભાઈ હા બેનો રવા દે.
એટલે આવું છે ભાઈ, અમારે ખાવાના જમાનો જતા રહ્યા બધા અમારા. અમારે ચાલે તું જતા તો ખાધું પીધું. હવે એ બધું ના હોય કશું, એ અમારે જે હોય ખાઈ લેવાનું હોય. હવે આ તો પેલું વાત કરી તો આમ ખાવું, આમ ખાવું, ખાવાનું કેટલાય રીતની હોય. અત્યારે હાલ આ તો ઠીક છે, અમારે એક જ ખાવાનું છે ને, કજરી બાજરીના રોટલા, જઈ દવા કે ફવા કે કશું એ નહીં. પછી ઝાડની ગેસ, પછી બાજરી રોધી, ઝાડની રોધી, ચેડો તો નથી, નહીં ખાતર નહીં, કશું નહીં. આ એરિયા પછી નહીં દવા છાંટવાની, કશું નહીં. રેગડો હોય, શાકભાજી હોય કે ગમે તે હોય, પણ દવા જેવી વસ્તુ નહીં કોઈ. પછી અસલ આમ ઓગળી ચાલો શિયાળાની તો ઓગળી તમારી ભરી જાય એવું ઘી કાઠું થાય, ચોખ્ખું જીનું ભેંસનું.
હમ
હા, ભેંસનું ઘી ચોખ્ખું એટલે ચોખ્ખું ભેંસનું ઘી, દૂધ ભેંસનું, બધું બીજું બધું ઠીક. પછી ખોરાકમાં ખોરાક આપણે શિયાળા બધાને કોઈ ખાતા નહીં.
હમ
કારણ શિયાળો આવ્યો, કાર્તિક જોયો, કાર્તિક આવી ગયો, બંદર ચાલુ થઈ ગયો. એ પણ આ બાજરી વાટવા આ વખત આવે આ દોડથી ગોળનો રવો લાવે, ત્યાં આટલો ગોળ સવારે મસ્ત રોટલો ખાવા વાળો, ગોળ રોટલો ખાઈને બાજરી વાટવાની.
હમ
અને બપોરે જે આવે એ પણ બે ચાર બે ચાર રોધવાનું હોય ગમે, હોકળી હોય, કહાર હોય, માલપુઆ ગમે તે હોય.
હમ
અને પછી પો મહિનો આવ્યો, સીધું ઘી ભેગું કર્યું હોય તે ચાર દાડા જેટલા આદમી હોય ને તે પણ મહિનો ખાવું હોય તો કોઈ ના ખાવું તો કોઈ નહીં, પણ એ તો ગોળની ઘી કોઈ કરે.
હમ બરોબર. હમ
પણ આદમીઓને પાસે લહણ, આ લીલું પાસે ગોળ અને પાંચ પાંચ રોટલો મોટો જાડો બાજરીનો, બધું છોડી અને આ બરાબર આદમી ખાઈ જવાનું.
હમ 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 હા હમ ગાઈસ, આપણે રનિંગ કરવા ગયા હતા, રનિંગ કરીને આવી જઈએ. તો હવે આપણે જમવાનું જમી લઈએ. તો જો આપણે રોજ જે ડીશમાં ખાઈએ એ ડીશ લઈ લીધી. તો જો ગાઈસ, જમવા દાળ ટુકડી, ભાત અને ઘઉંની રોટલી બની. તો આજનો બ્લોગ પસંદ આવે લાઈક કરો, શેર કરો, ચેનલ પર ના સબસ્ક્રાઈબ કરો અને જોવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.
Bye bye.